તો આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. પ્રધાનમંત્રી મોદી જામનગરથી પોતાનો ગુજરાત પ્રવાસ છે તેની શરૂઆત કરશે. જામનગરમાં વિવિધ પરિયોજનાનું તેઓ લોકાર્પણ અને ઉદ્ઘાટન કરવાના છે. ત્યારબાદ અમદાવાદના વસ્ત્રાલમાં પીએમ મોદી મેટ્રો ટ્રેનનું પણ ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત તેઓ જોડિયામાં ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ અમદાવાદના વસ્ત્રાલમાં મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરાશે. અમદાવાદમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ભૂમિપૂજન કાર્યક્રમમાં પણ હાજરી આપશે. તો અડાલજમાં અન્નપૂર્ણા ધામ મંદિરનું ખાતમુહૂર્ત કરાશે. આ ઉપરાંત રાજભવનમાં સીએમ રૂપાણી સહિત ભાજપના આગેવાનો અને લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠક કરી શકે છે. ત્યારબાદ પીએમ મોદી રાજભવનમાં તેઓ પહોંચશે અને આવતીકાલે મધ્યપ્રદેશ જવા રવાના થશે. વધુ વિગતો સાથે મારી સાથે સંવાદદાતા જયંતિ જોડાઈ ગયા છે. જયંતિ, આજે પીએમ મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આજે પ્રવાસનો પહેલો દિવસ, ખાસ કરીને જામનગરથી શરૂઆત કરશે. હાલ શું તૈયારીઓના મામલે કહી શકાય?
ચોક્કસથી હું અત્યારે જામનગરમાં છું ને જામનગરની અંદર આજે વડાપ્રધાન આવવાના છે. લગભગ 12 વાગે જેવા વડાપ્રધાન જામનગરથી પોતાનો જે પ્રવાસ છે ગુજરાતનો શરૂ કરવાના છે. જામનગરની અંદર સૌથી પહેલા તો 12 વાગે આવીને તેઓ ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના રેડિયોલોજી ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યારબાદ તેઓ સૌની યોજનાનો પણ પ્રારંભ કરશે. અહીંયા આગળ જામનગરમાં સૌથી મોટી મહાસભાનું પણ સંબોધન કરવાના છે. કહી શકાય કે જે પુલવામા એટેક થયો છે, એટેક બાદ પ્રથમ વખત ગુજરાતમાં આવી રહ્યા છે અને ગુજરાતની અંદર કદાચ એ પુલવામા એટેકની પણ વાત ક્યાંક ને ક્યાંક કરશે. એ વાત સાથે જોડાયેલી કેટલીક અનેક વાતો પણ કરવાના છે. 2 દિવસના પ્રવાસની અંદર આજે પણ અહીંયા જે આવી રહ્યા છે, આજે અહીંયા આવ્યા બાદ તેઓ અમદાવાદ આવવાના છે. બપોરે લગભગ 2 વાગ્યાની આસપાસ અમદાવાદ પહોંચશે. અમદાવાદ પહોંચ્યા પછી વસ્ત્રાલની અંદર મેટ્રો રેલવે છે એનું ઉદ્ઘાટન કરવા છે, કારણ કે વર્ષોથી લોકો મેટ્રોની રાહ જોતા હતા. મેટ્રોનું ઉદ્ઘાટન આજે થવાનું છે. વસ્ત્રાલથી એપ્રલ પાર્ક દરમિયાન આજે ખુદ પ્રધાનમંત્રી એ મેટ્રોમાં બેસીને મુસાફરી કરવાના છે અને એનું ઉદ્ઘાટન કરવાના છે. સાથે સાથે ઉમિયા ફાઉન્ડેશનનું જે ભવ્ય મંદિર બની રહ્યું છે અડાલજની આસપાસ, એ મંદિરનું પણ ઉદ્ઘાટન કરશે. રાત્રે રાજભવન ખાતે રોકાણ કરશે. આજે નરેન્દ્ર મોદી છે એ ખાસ કરીને કહી શકાય કે આવતીકાલે સભાનું સંબોધન પણ અમદાવાદમાં કરવાના છે, એટલે અમદાવાદમાં પણ એમના વિવિધ પ્રોગ્રામો ગોઠવાયા છે. સાથે સાથે કહી શકાય કે અમદાવાદની અંદર અનેક જે પ્રોગ્રામો છે, પ્રોગ્રામોની અંદર વસ્ત્રાલની અંદર બીજો પ્રોગ્રામ છે. વસ્ત્રાલમાં આજે પણ એક પ્રોગ્રામ છે, આવતીકાલે પણ એક પ્રોગ્રામ છે, એટલે 2 પ્રોગ્રામો વસ્ત્રાલની અંદર કરવાના છે. ખાસ કરીને રીના, એ પણ કહી દઉં કે રાજભવનની અંદર જ્યારે આજે રાત્રે રોકાણ કરવાના છે, એ રોકાણ દરમિયાન સીએમ સાથે મુલાકાત કરશે. સીએમને ચૂંટણીલક્ષી ચર્ચાઓ પણ કરવાના છે. એની અંદર ભાજપના મોટાભાગના જે આગેવાનો છે એ પણ હાજર રહેશે. સાથે સાથે ખાસ કરીને અમદાવાદની અંદર શ્રમયોગી ધન યોજના જે છે વડાપ્રધાનની, એમને પણ એ લોન્ચિંગ કરવાના છે. ખાસ કરીને રીના, અહીંયા એ પણ વાત જણાવું કે હું જે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ આવેલો છું એ હોસ્પિટલની બાજુનું જે એક નવું બિલ્ડિંગ બની રહ્યું છે એ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને આપણી સાથે અહીંયાના જે સ્થાનિક રિપોર્ટર છે એ પણ જોડાયા છે. આપણે એમને પણ પૂછીશું, અહીંયા ખાસ કરીને આજે જ્યારે વડાપ્રધાન આવી રહ્યા છે કઈ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે છેલ્લા 2 દિવસથી તંત્ર એટલે કે વહીવટી તંત્ર અને પોલીસ આ આયોજનને લઈને સદ્દબદ્ધ થયું છે અને પોલીસે સુરક્ષા વ્યવસ્થાને લઈને પૂરતા એહતમામ જ કર્યા છે. તેમજ વાત કરવામાં આવે તો કેન્દ્રીય સુરક્ષા વ્યવસ્થાની એજન્સીઓએ પણ ગઈકાલથી જ મોરચો સંભાળી લીધો છે. એટલે એમ કહેવામાં આવે કે પીએમની જે મુલાકાત છે જામનગરની તેને લઈને સુરક્ષા વ્યવસ્થાને લઈને પૂરતા વ્યવસ્થા કરવામાં આવી છે.
ખાસ કરીને આજે જે હોસ્પિટલની અંદર રેડિયોલોજી ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન કરશે, શું છે એની ખાસ વિશેષતા જે પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરવાના છે?
જી, બિલકુલથી હોસ્પિટલ જીજી હોસ્પિટલના નવા જ બિલ્ડિંગનું ઉદ્ઘાટન પહેલા હું ઇતિહાસમાં જવા માંગીશ કે રાજાશાહી વખતમાં જીજી હોસ્પિટલનું નિર્માણ થયું હતું. જે તે સમયે 1200 બેડની હોસ્પિટલ બનાવવામાં આવી હતી, પરંતુ સમય સમય જતા આ હોસ્પિટલમાં દર્દીઓને જે આવાગમન હતું, જે સારવાર હતી તેનું પ્રમાણ વધવા લાગ્યું હતું અને સારવારને અર્થે જે વિશેષ વ્યવસ્થા કરવી જોઈએ તેને અર્થે સરકાર દ્વારા આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને 700 બેડની એક હોસ્પિટલ નવી બનાવવામાં આવી છે, જેમાં કુલ 12 વોર્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં રેડિયોથેરાપી, કેન્સર, સાયકેટ્રિક અને પેડિયાટ્રિકથી માંડીને જે 12 વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. આ 700 વોર્ડની બેડમાં તમામ સુવિધાઓ પૂરી પાડવાનો તંત્રનો દાવો કરી રહ્યું છે.
ચોક્કસથી રીના, જે રીતે જોયું કે આજે જામનગરના લોકોને નવી હોસ્પિટલ મળી રહી છે, સાથે સાથે જે સૌની યોજના છે એનું પણ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. જામનગર વાસીઓને પ્રધાનમંત્રી આજે સંબોધન પણ કરવાના છે, સાથે સાથે બપોર બાદ અમદાવાદની અંદર પણ મેટ્રોનું ઉદ્ઘાટન કરવાના છે. ઉમિયા માનું જે મંદિર છે એનું પણ ઉદ્ઘાટન કરવાના છે, ત્યાં પણ હાજરી આપવાના છે. જી.
બિલકુલ, આભાર જયંતિ, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને તમામ તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. આ ગુજરાત પ્રવાસને ખાસ માનવામાં આવે છે કારણ કે ગુજરાત પ્રવાસ દરમિયાન અનેક કાર્યક્રમોમાં હાજરી સાથે પીએમ મોદી સ્થાનિક અહીંના જે નેતાઓ છે અને ખાસ કરીને વિજય રૂપાણી છે તેમની સાથે તેઓ બેઠક પણ કરવાના છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક ચર્ચાઓ ખાસ થાય તેવી પણ અહીં શક્યતા સેવાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં વિશાળ સભાને સંબોધિત કરશે ત્યારે પીએમની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેમાં એરપોર્ટથી જીજી હોસ્પિટલ સુધી અને હોસ્પિટલથી પ્રદર્શન ગ્રાઉન્ડ સુધી ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. પીએમની મુલાકાતને લઈને એક આઈજી, 7 પીએસઆઈ, 37 ડીવાયએસપી તૈનાત કરી દેવામાં આવ્યા છે. પોલીસે સુરક્ષા વ્યવસ્થાને લઈને તમામ બંદોબસ્ત કરીને
4 તારીખે વડાપ્રધાન શ્રી આવે છે, એના માટે ખૂબ સતર્ક છે. આજે પણ રિહર્સલ છે, કાલે પણ છે અને એના સાથે સાથે દરિયાઈ કાંઠા પર પણ અમારી વધારે ટુકડીઓ પેટ્રોલિંગમાં છે. સિટીમાં જ્યાં જ્યાં રોડ રૂટ છે, બધી જગ્યાએ સીસીટીવીથી સજ્જ છે અને બધાને લાઈવ કવરેજ અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં આવી રહ્યા છે. એના સાથે સાથે જો સભા સ્થળ પર બી 50થી વધારે સીસીટીવી મૂકવામાં આવ્યા છે અને પલ પલની ખબર અમારે પાસે રહેશે.
પીએમ મોદી ફરી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે તમામ સુરક્ષા વ્યવસ્થા તો તેજ કરી જ દેવામાં આવી છે. સાથે અનેક કાર્યક્રમોમાં પણ પીએમ મોદી હાજરી આપવાના છે. 2 દિવસીય ગુજરાત પ્રવાસ રહેશે ત્યારે તેઓ જામનગરની પણ મુલાકાત લેશે, જ્યાં નવનિર્મિત ગુરુ ગોવિંદસિંહ સહકારી હોસ્પિટલ તેમજ મેડિકલ હોસ્ટેલનું લોકાર્પણ કરશે. આ અદ્યતન હોસ્પિટલમાં 700 બેડની સુવિધા છે. સાથે જ કીમોથેરાપી, રેડિયોથેરાપી, પીડિયાટ્રિક તથા સાયકાઇટ્રિક વિભાગ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત હોસ્પિટલમાં ડાયાલિસિસ યુનિટ તેમજ તમામ ઇમરજન્સી સેવાઓ પણ મળી રહેશે. તો હોસ્પિટલ સાથે નવા બનાવેલા બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરવામાં આવશે. આ સાથે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ માટે પણ રીડિંગ રૂમ, કેન્ટીન તેમજ મનોરંજન રૂમ બનાવાયા છે. કેન્સરની સારવાર સહિત 20 બેડનું ડાયાલિસિસ યુનિટ પણ બનાવવામાં આવશે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે જામનગરના પ્રવાસે છે. જામનગરમાં તેઓ એરપોર્ટ આવી અને સીધા આ એક જીજી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાના છે. આપ જોઈ રહ્યા છો જામનગરની જીજી હોસ્પિટલ છે, જે સૌરાષ્ટ્રની પ્રથમ ક્રમાંકની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીં જે નવી હોસ્પિટલ બનાવવામાં આવી છે તેમાં પણ 700 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં રેડિયોલોજીસ્ટથી માંડીને કેન્સર સહિતની જે સારવાર છે તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સાથે સાથે તબીબો સાધનો છે તે તદ્દન નવા છે અને ડોક્ટરોની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં કાલે નરેન્દ્ર મોદી જ્યારે આવીને સીધા 12 વાગે સીધા આ હોસ્પિટલ આવશે અહીં અને હોસ્પિટલ દર્દીઓ માટે વિધિવત ખુલ્લી મૂકશે. નથુરામડા, VTV news, Jamnagar.
આ સાથે